પાલિકા સંચાલિત તમામ બાગ બગીચાઓમાં સફાઈ કામ કરતા સફાઈ કર્મચારીઓ વીજળી હડતાલ ઉપર ઉતરી ગયા છે, જેને લઈને બાગ બગીચામાં સફાઈની કામગીરી અટકી પડી છે. માનવ દિનમાંથી કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓની કામ સોંપવાની હિલચાલને લઈને વિરોધ વ્યક્ત કર્યો હતો. પોસ્ટર, બેનર અને સૂત્રોચ્ચાર સાથે કર્મીઓએ કમાટીબાગમાં વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓએ કમાટીબાગમાં આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપી અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. કર્મચારીઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ નહીં કરવા માટેની ચીમકી ઉચ્ચારી છે.
આજે અમે વિરોધ કરી રહ્યા છે. ગાર્ડન, તમામ ગાર્ડનના કર્મચારી છે આ, અને માનવ દિન રીતે આજે કર્મચારી કામ કરી રહ્યા છે. પંદર વર્ષથી એમનું શોષણ થઈ રહ્યું છે, એટલે એ લોકોને રોજિંદારી તરીકે માંગણી અમારી એ ફક્ત એ માંગણી છે, એ પૂરી કરવા માટે આજે અમે સયાજીબાગ ગાર્ડનમાં ભેગા થયા છે બધા. આપ જોઈ રહ્યા છો બેનર પોસ્ટર લઈને કે એ લોકો જોડે શું કામગીરી હોય ને શું કામ કરાવે છે. એ પાટણકર અને માનવ મહેતા, આ બે જણ જે છે એ સત્યાવીસ તારીખે કામદાર એકતા શું છે અને આ કામ કેવી રીતે કરાય એ અમે સત્યાવીસ તારીખે આ લોકોને બતાવીશું.
આજે કેટલા કર્મચારીઓ જોડાયા?
એકસો ને ચાલીસ કર્મચારી.
આગામી દિવસમાં હવે તમારી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ અમારી એ છે કે વડાપ્રધાન આવે છે, સંસ્કારી નગરી છે, welcome છે. વડાપ્રધાન આવી અને અમે એ એ ઉત્સાહમાં બધા કામ બી કરીશું, પણ વડાપ્રધાન જાય પછી અમને આ લોકોને અમે કામદાર એકતા શું છે એ બતાવીશું.
આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ સોલંકી છે, વડોદરા વડોદરા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ.